અમદાવાદ સાયબર ક્રાઈમ બ્રાંચે CBIના નામે લોકોને શીશામાં ઉતારી છેતરપિંડીના નેટવર્કનો પર્દાફાશ કરી rajkot શહેર, ધોરાજી, ઉપલેટા અને કુતિયાણાના તેર શખ્સોની ટોળકીને ઝડપી લઈ કાવતરું છેતરપિંડી સહિતની કલમો હેઠળ ગુનો નોંધી તપાસનો ધમધમાટ શરૂ કર્યો. ત્યારે આગામી દિવસોમાં વધુ ધડાકા થવાના નિર્દેશો મળી રહ્યા છે. આ કિસ્સામાં એક નાગરિકને તેના નામે તાઇવાનથી ડ્રગ્સનું પાર્સલ આવ્યાનું જણાવી કસ્ટમ અને CBIના નામે ડરાવી ધમકાવી રૂપિયા એક પોઈન્ટ પંદર કરોડની રકમ બેંક ખાતામાં ટ્રાન્સફર કરાવી લઈ આ રકમ અન્ય લોકોના ખાતાઓમાં ટ્રાન્સફર કરી તેમાંથી રોકડ ઉપાડી લેવાનું આખું રેકેટ ખુલ્યું. જો કે જે લોકોના ખાતામાં નાણાં ટ્રાન્સફર થયા છે તે જાણતા જ કમિશનની લાલચે ફસાયા હોવાનું જાણવા મળ્યું. આ બનાવની મળતી માહિતી મુજબ ગત તારીખ વીસ માર્ચના રોજ બપોરના સમયે ફરિયાદી વેપારીને એક કોલ આવ્યો હતો. તેમાં આરોપીએ પોતે ફેડેક્સ કુરિયરમાંથી જેસન બોલું છું તેમ કહી આધાર કાર્ડ નંબર તથા પૂરું નામ જણાવી તેમણે જણાવ્યું હતું કે તમારું મુંબઈ ખાતે તાઇવાનથી એક પાર્સલ આવ્યું. આ પાર્સલમાં મુંબઈ કસ્ટમ વિભાગે રોકી રાખ્યું છે અને આ પાર્સલમાં પાંચ પાસપોર્ટ, ત્રણ મોબાઈલ અને એક લેપટોપ, કપડાં અને બસો ગ્રામ ડ્રગ્સ મળી આવ્યું. ત્યારબાદ આરોપીએ ફરિયાદીને મુંબઈ સાયબર ક્રાઇમ સેલના પ્રકાશ નામના વ્યક્તિ સાથે વાત કરાવી તેમનો વિશ્વાસ કેળવ્યો હતો અને સ્કાઇપ એપ્લિકેશન પર વિડીયો કોલ કરતા આરોપીએ પોલીસ યુનિફોર્મ પહેર્યો હતો, તેમજ પાછળના ભાગે સેન્ટ્રલ બ્યુરો ઓફ ઇન્વેસ્ટિગેશન લોગાવાળું બોર્ડ દેખાતું હોય તે રીતે ફરિયાદી સાથે વાતો કરી ડરાવી ધમકાવ્યા હતા અને તેમને income tax, narcotics, cyber crime જેવા અલગ અલગ ગંભીર કલમો હેઠળ ગુનો નોંધવાની ધમકી આપી હતી. તેમજ આ વાત એટલેથી નહીં અટકતા આરોપીએ CBIનું ડુપ્લિકેટ વોરંટ ઇસ્યુ કર્યું હતું, જેથી ફરિયાદીએ ડરી જઈ આરોપીના ખાતામાં અલગ અલગ સમયે રૂપિયા એક પોઈન્ટ પંદર કરોડ જમા કરાવી દીધા હતા. આ મામલે અમદાવાદ સાયબર ક્રાઇમ પોલીસ મથકના સ્ટાફે ગુનો નોંધ્યો હતો અને તેર શખ્સોની અટકાયત કરી હતી, જેમાં મુખ્ય સૂત્રધાર rajkotના શખ્સનું નામ ખુલ્યું હતું.
સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન ખાતે એક ફરિયાદ નોંધવામાં આવી હતી, જેમાં ફરિયાદની વિગત જોઈએ તો જો ફરિયાદીને પહેલા એક કોલ કરવામાં આવે છે અનનોન નંબરથી અને ફેડેક્સ કુરિયરમાંથી જે બોલતા હોય એવું જણાવીને આપના કુરિયરમાંથી અલગ અલગ બેંકના ક્રેડિટ કાર્ડ, આપની પાસબુક અને ડ્રગ્સ મળી છે એવું કહીને એમને ડરાવવામાં આવે છે. અને ત્યારબાદ જો એમને આવું ન કર્યું હોય તો આ જે પર્ટિક્યુલરલી વસ્તુઓ છે એ મુંબઈ કસ્ટમ દ્વારા સીઝ કરવામાં આવે છે યા તો મુંબઈ સાયબર ક્રાઇમ દ્વારા સીઝ કરવામાં આવે છે એવું કહીને હોટલાઇનમાં એમની સાથે વાત કરવાનું કહેવામાં આવે છે. અને ત્યારબાદ ફરિયાદીને ડરાવવામાં આવે છે કે આપના ફોન ટેપ થઈ રહ્યા છે, જેથી સ્કાઇપ કોલથી આપને વિડીયો કોલમાં આપની સાથે વાત કરવામાં આવશે. અને વિડીયો કોલમાં જે ક્રિમિનલ્સ છે એ પોલીસના ડ્રેસમાં હોય છે અને એમને એવી રીતના ડરાવવામાં આવે છે કે એમના નામે બીજા બી અકાઉન્ટ ખોલાવેલા ખોલાવવામાં આવ્યા છે એક નવાબ મલિકની વ્યક્તિ દ્વારા, કે જેમની ઈડીની ધરપકડ કરવામાં આવી છે અને એ અકાઉન્ટમાં મની લોન્ડરિંગની અલગ અલગ રકમ આવી છે. આવું કહીને છેલ્લે એમને સીબીઆઈના અને આરબીઆઈના ફેક લેટર મોકલીને પેમેન્ટ વેરીફાઈ કરવાના બહાને એમની પાસેથી એક પોઈન્ટ પંદર કરોડ રૂપિયાની ઉચાપત કરવામાં આવેલ છે. જે બાબતની તપાસ સાયબર ક્રાઇમની ટીમ દ્વારા કરવામાં આવી હતી. પહેલા ટેકનિકલ એનાલિસિસ, જે સ્કાઇપ કોલ આવેલો છે એ સ્કાઇપ કોલનો આઈપી એડ્રેસ છે એ સ્કાઇપ કોલ હોંગકોંગથી કરવામાં આવેલો હતો અને જે કોલ એમને અનનોન નંબરથી રિસીવ થયેલો હતો એક સ્પૂફ કોલ હતો, એટલે જે નંબર ડિસ્પ્લે કરવામાં આવ્યો હતો એ નંબરથી કોલ નથી આવ્યો, રિયલીમાં એક વોઇસ કોલ હતો.
અને પછી જે ત્રીજી ઇન્ફોર્મેશન અમે કે જે આ પૈસા એક પોઈન્ટ પંદર કરોડ છે એની મની ટ્રેલ ફોલો કરવામાં આવી હતી. તો મની ટ્રેલ જે ફોલો કરવામાં આવી હતી એમાં ફર્સ્ટ અને સેકન્ડ લેયરમાં આ જે પૈસા છે મુંબઈ અને વેસ્ટ બેંગાલના અલગ અલગ અકાઉન્ટમાં પહેલાં લેયર કરવામાં આવેલા હતા. ત્યારબાદ એક પોઈન્ટ પંદર કરોડમાંથી બાસઠ લાખ રૂપિયા છે એ ગુજરાતમાં કુતિયાણા, ઉપલેટા, ધોરાજી, rajkot, મોરબી અને અમદાવાદ એવા અલગ અલગ જગ્યાએથી આ બાસઠ લાખ રૂપિયા વિડ્રો કરવામાં આવેલા હતા. એટલે જે તપાસ કરતા અધિકારી છે પારસ મકવાણા, એમની લીડરશીપમાં અમે ચાર ટીમ બનાવીને સૌરાષ્ટ્રમાં અલગ અલગ જગ્યાએ મોકલવામાં આવેલી છે. એક ટીમ અમદાવાદમાં જે રૂપિયા વિડ્રો થયા છે એમની પરસ્યુ કરી રહી છે. એટલે બધી ટીમને કોર્ડિનેટેડ એક્શન દ્વારા અત્યાર સુધીમાં અમે પ્રથમ જે બાર આરોપીની ધરપકડ કરી હતી આ બધી જગ્યાએથી, જેમાં અકાઉન્ટ હોલ્ડર અને એમના અકાઉન્ટમાં પૈસા જે નખાવવામાં જેમને એમને કહ્યું હતું એ લોકોની ધરપકડ કરી એમની અને એમને કોર્ટમાં રજૂ કરી અને એમના ત્રણ દિવસના રિમાન્ડ મેળવવામાં આવેલા હતા. નેક્સ્ટ દિવસે આ જે પૈસાનું વિડ્રોવલ કરીને એમને આગળ મોકલનારો મુખ્ય સૂત્રધાર છે મોઇન અલ્તાફ ઉંગારિયા, એમની ધરપકડ કરવામાં આવી છે ધોરાજીથી. અને એમની તપાસમાં અત્યાર સુધીમાં એ સામે આવ્યું છે કે જે મુખ્ય આરોપીઓ મોઇન અલ્તાફ ઉંગારિયા અને એમના સાથીદાર નેવીવાલા મુસ્તફા યુનુસ, આ બંને આ બધી રકમને જે આખું જે ક્રાઇમ ઓરિજિનેટ થાય છે ચાઇનાથી થાય છે અને ત્યાંથી આ બધા કોલ કરવામાં આવે છે સ્કાઇપના ને એ બધા, અને પછી બીજા સ્ટેજમાં અલગ અલગ અકાઉન્ટમાં જેમ કે મુંબઈ અને વેસ્ટ બેંગાલના અકાઉન્ટમાં આ રકમને ડિપોઝિટ કરવામાં આવે છે અને એ રકમને ઇન્ડિયાથી બહાર લઈ જવા માટે ક્રિપ્ટો કરન્સી પર્ટિક્યુલરલી યુએસડીટી કે ટેથરમાં લઈ જવામાં આવે છે આ રકમ બહાર, અને એ બહાર મોકલવાનો મુખ્ય સૂત્રધાર છે એ મોઇન અલ્તાફ ઉંગારિયા અને મુસ્તફા નેવીવાલા મુસ્તફા યુનુસ, આ બંને છે. મોઇનની ધરપકડ કરી અને એમને કોર્ટમાં રજૂ કરતા એના છ દિવસના રિમાન્ડ મળેલા છે અને જે નેવીવાલા મુસ્તફા યુનુસ છે હાલમાં ફોન સ્વિચ ઓફ કરીને ફરાર છે અને એની તપાસ અમારી ટીમ કરી છે.
સર, આ લોકો જે રીતે મુંબઈ અને દિલ્હી પહેલા મોકલતા હતો, એ લોકો એ ત્યાંના આરોપી જે વોન્ટેડ ઓળખી શકાય?
એમની હજી અમે તપાસ કરી રહ્યા છીએ, કેમ કે તમે જોયું હશે કે આ જે પૈસા છે એ અલગ અલગ રાજ્યોના અસંખ્ય અકાઉન્ટમાં લેયર કરવામાં આવ્યા છે. એટલે ફર્સ્ટ જ્યાંથી વિડ્રો થઈ રહ્યા હતા પાસઠ લાખ રૂપિયા જે ગુજરાતમાંથી વિડ્રો થયા હતા, પહેલા અમને એને ચેન્જ કર્યા છે અને બીજા બી અકાઉન્ટની તપાસ હાલ ચાલુ છે.
સર, જે મુખ્ય આરોપી જે પકડાયો છે આપણી પાસે, એનું ચાઇનામાં કોઈ કોન્ટેક્ટ હતું અને આ લોકો એમ કીધું કે ક્રિપ્ટો કરન્સી દ્વારા એ લોકો મતલબ મોકલતા હતા, તો પાછું કઈ રીતે લોકો ત્યાં પાછા મતલબ રકમ એ લોકો કરતા હતા?
આ જે મેં પહેલા કહ્યું, ક્રાઇમના ત્રણ સ્ટેજ છે. પહેલા વિક્ટીમને સ્કાઇપ કોલ અને ફૂડ કોલથી કોન્ટેક્ટ કરવામાં આવે, વિક્ટીમ જે પૈસા જમા કરવામાં આવે છે એ અકાઉન્ટ બી ચાઇના જે ક્રિમિનલ છે એમના દ્વારા અલગ અલગ અકાઉન્ટ એજન્સી આ અકાઉન્ટ મેનેજ કરવામાં આવે છે. હવે એ પૈસાને ઇન્ડિયાથી બહાર લઈ જવામાં આનું ત્રીજું સ્ટેજ આવે છે કે જે ક્રિપ્ટો કન્વર્ટર છે, તો એમાં જે મોઇન અને જે મુસ્તફા યુનુસ છે એ લોકો ક્રિપ્ટો કરન્સીમાં કન્વર્ટ કરવા માટે ચાઇનીઝ ગેંગ દ્વારા એક ત્રણ સેલનું વોલેટ એડ્રેસ આપવામાં આવે છે એ લોકોને ટેલિગ્રામ અને વોટ્સએપ દ્વારા, એમાં આ રકમ ટ્રાન્સફર કરવામાં આવે છે, કાઇન્ડ ઓફ હવાલા ટ્રાન્ઝેક્શન. અને એમની અવેજીમાં આજે બધા બાસઠ લાખ રૂપિયા અલગ અલગ અકાઉન્ટમાં જમા કરવામાં આવ્યા છે. એ ક્રિપ્ટો કરન્સી જે એમને આપવામાં આવી છે ઇન્ડિયાની બહાર, એમની અવેજીમાં આ પૈસા લેવામાં આવે છે.
આજે આરોપી ઝડપાયા એમાં કેટલાક બુટલેગર પણ છે, એના બેકગ્રાઉન્ડ શું છે, આરોપીઓ એના કોઈ અને મુખ્ય આરોપી છે દિલ્હી, ગોવા અને તે પકડાઈ ગયું છે.
આમાં જે એક આરોપી જે પોરબંદર નામે મળેલા છે, એક મેરુભાઈ કરીને છે, એ પોતે બુટલેગર બી છે. એટલે એ એવું સામે આવી રહ્યું છે કે જે ટ્રેડિશનલ ક્રાઇમ હોય છે બુટલેગરને, એ બી સાયબર ક્રાઇમના જે અકાઉન્ટ ખોલાવીને એમાં પૈસા નાખવા, આમાં જે અલગ અલગ એજન્ટ છે, જેમ કે મોઇન છે, એની નીચે મિહિર ટોપિયાની અરેસ્ટ કરવામાં આવી છે કે આ મેરુ છે, આ લોકો એવા અનએજ્યુકેટેડ લોકો હોય એમનો કોન્ટેક્ટ કરે છે અને એમના અકાઉન્ટમાં ગેમિંગના પૈસા આવવાના છે, આ પૈસા વ્હાઇટ પૈસા છે યા તો બ્લેકના વ્હાઇટ કરવાના છે, લેજિટિમેટ એન્ટ્રી છે એવું કહીને આ લોકોના અકાઉન્ટમાં પૈસા લે અને પછી કેશમાં લઈને અલગ અલગ વિડ્રો કરીને એ મોઇન અને મુસ્તફા યુનુસને આપવામાં આવે છે. કે એ વાત સાચી છે કે આજકાલ જે ટ્રેડિશનલ ક્રાઇમમાંથી લોકો સાયબર ક્રાઇમ તરફ વળી રહ્યા છે.
કેટલા ગુના ડિટેક્ટ થયા છે? કારણ કે આપણે એક જ વ્યક્તિ માહિતીના આપણા છે એ સામે આવ્યા, પણ આ લોકોની તપાસમાં આ લોકો તપાસમાં કેટલા આવી રીતે કરી ચૂક્યા છે?
આ જે મની ક્રિપ્ટોવાળી જે ગેંગ છે એમાં અત્યારે પ્રાથમિક તપાસમાં એવું આવ્યું છે કે ગોવાથી બી કોઈ એક કરોડ ઉપરની ફરિયાદમાં ઉપલેટાથી થોડાક સમય પહેલા જ એક વ્યક્તિની ધરપકડ કરવામાં આવી હતી, એમાં બી અલ્ટિમેટ ટ્રેલ જે છે ત્યાં બંને આરોપી મોઇન અને જે મુસ્તફા યુનુસ છે ત્યાં સુધી છે. બીજી બી અમને પ્રાથમિક તપાસમાં એવું મળ્યું છે કે હૈદરાબાદ અને અન્ય રાજ્યોમાં બી અમુક ગુના દાખલ થયા છે, જે બાબતની આગળ તપાસ કરી રહી છે.
મુસ્તફા યુનુસને અગાઉ ગોવા અથવા દિલ્હી પોલીસે ધરપકડ કરી હતી, ત્યારે ગુજરાતમાં બેઝ કેવી રીતે બનાવ્યો? કારણ કે મોટાભાગે સાયબરના ક્રાઇમ છે, રાજસ્થાન, રાજસ્થાન, મેવાત છે, પશ્ચિમ બંગાળથી ચાલતા હતા, બધું ગુજરાતમાં રહીને જ આરોપીઓ આ કરી રહ્યા છે.
અત્યાર સુધીની પ્રાથમિક તપાસમાં એ આવ્યું કે મુસ્તફા યુનુસ હજી સુધી કોઈ પોલીસ દ્વારા પકડવામાં આવ્યો.
ગોવાની
ગોવા પોલીસમાં જે અકાઉન્ટમાં પૈસા ગયા હતા ઉપલેટાથી જેની ધરપકડ કરવામાં આવી છે, એ અકાઉન્ટમાં પૈસાનો અલ્ટિમેટ બેનિફિશિયરી મુસ્તફા યુનુસ છે. એટલે આ લોકો લેયરિંગ કરતા હોય છે અકાઉન્ટમાં, કે જેના અકાઉન્ટમાં પૈસા આવે છે એમને કોન્ટેક્ટ કરવાવાળા અલગ બે ત્રણ જણા હોય છે અને લેયર અલ્ટિમેટ લેયરમાં જે ચોથા લેયરમાં આ મોઇન કે મુસ્તફા પોતે હોય છે, એટલે સિફતપૂર્વક એ લોકો બચી જતા હોય છે.
કુલ ટ્રાન્ઝેક્શન કેટલી આવે છે?
અત્યાર સુધીની જે તપાસમાં આવ્યું છે કે જે મુસ્તફા યુનુસના અમે રેકોર્ડ તપાસી રહ્યા છે અને અમુક મોઇનના ક્રિપ્ટો વોલેટ બી મળ્યા છે, તો અમુક કરોડોના ટ્રાન્ઝેક્શન છે, એક્ઝેક્ટ અમાઉન્ટ અમે હજી એમાં આગળ તપાસ કરી રહ્યા છીએ.
ઓકે, રિકવરી શું?
રિકવરીની આગળ દિશામાં જે એમના અમે બેંકના જે અકાઉન્ટ સીઝ કરેલા છે એમાં દસ લાખથી વધારેની રકમ સીઝ કરી છે. આ ઉપરાંત જે ક્રિપ્ટો વોલેટ અમને મળેલા છે એ બી સીઝ કરવાની દિશામાં અમે આગળ કાર્યવાહી કરી રહ્યા છીએ.
રિકવરી ટોટલ કેટલી સામે આવી?
કે આજે મુખ્ય આરોપી જે છે મોઇન અલ્તાફ અને મુસ્તફા યુનુસ, આ પહેલા બી ચાઇના ગયેલા છે એવી ખબર અમને મળી છે. પ્લસ એક ટિકિટ મળી છે જેમાં એ રિસન્ટલી હવે શાંઘાઈ જવાના હતા. આ ઉપરાંત આપના માધ્યમથી લોકો માટે એક સંદેશ આપવા માંગીશ. આજકાલ ઘણા યુવાનો આવી રીતના એક્ટિવિટીમાં ઇન્વોલ્વ થઈ રહ્યા છે કે જે અકાઉન્ટ ખોલાવવા અથવા તો અકાઉન્ટમાં ગેમિંગના પૈસા આવવા આપવાના છે એટલે એ લોકો એન્ટ્રી આપે છે. અને બીજું એક જે છે કે ક્રિપ્ટોનું ટ્રેડિંગમાં લોકો ઘણા બધા ઇન્વોલ્વ થયેલા છે. તો મારી એક નમ્ર વિનંતી છે કે ભાઈ, કોઈ બી એવા વ્યક્તિઓ જે આપને એમ કહે છે કે ગેમિંગના નામે પૈસા આવવાના છે અથવા તો કોઈ લીગલ પૈસો આપના અકાઉન્ટમાં આવશે અને એમને આપને કમિશન મળશે, તો આવી પ્રવૃત્તિમાં આપણે ઇન્વોલ્વ ન થવું, અધરવાઇઝ આપણે જેલની પાછળ જવાનો વારો આવશે.
ચાઇના ગયા શું કામ જવાના? શું કામ ગયા હતા?
એ બાબત તપાસનો વિષય છે. જ્યારે આ મુખ્ય આરોપી મુસ્તફા અમારા હાથમાં આવશે ત્યારે એ બાબતમાં આગળ ખબર પડશે.
ચાઇનીઝ ગેમ સાથે લોકો જોડાયેલા હોય એના દ્વારા લોકો ઓપરેટિંગ
હોઈ શકે છે.